એ સુરત શહેરનું સોનું મંગાવો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. સુરત શહેરનું સોનું મંગાવો, આ ગીત તો તમે અનેક કલાકારોના મુખે સાંભળ્યું હશે, પણ તમે હવે આ ગીતને આ બેનના મુખેથી એકવાર જરૂર સાંભળો અને તમે આ બેનનું ગીત સાંભળશો તો તમને પણ ખૂબ મજા આવશે અને તમે પણ એમ જ કહેશો કે ના, ખરેખર આ બેને આ ગીતને ખૂબ જ સરસ રીતે ગાયું છે. તો મિત્રો, તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા કલાકારોના વીડિયો તેમજ ટ્રેન્ડિંગ વીડિયો આ ચેનલ ઉપર હું મૂકતો હોઉં છું અને તેમાંથી જ સોશિયલ મીડિયા ઉપર આ બેનનો વીડિયો અત્યારે ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો હમણાં જ આગળ આ વિડીયોમાં આ તમને બેનોનો આખો વીડિયો બતાવવાનો છું, પણ વિડીયોમાં આગળ જઈએ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને સાથે આ બેનોનો અવાજ તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને તેમનો અવાજ કેવો લાગ્યો. તો હાલો અમે સાંભળીએ આ બેનોનું આખું ગીત.
એ સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી રે સાહેબા, નથણી ઘડાવો માણારા, એવી નથણી ઘડાવો માણારા. મારી તે નથનું કાચું રે હોનું, નથણી લડી લડી જાય રે સાહેબા, એવી નથણી ઘડાવો માણારા, એવી નથણી ઘડાવો માણારા.